બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું બની ગયું. મમ્મી, જમવાનું શું બનાવ્યું? મમ્મી, શું બનાવ્યું જમવાનું?
દાળ બનાવી, દાળ બનાવી, અડદની દાળ બનાવી છે, બાજરાના રોટલા બનાવ્યા, છાશ છે, ડુંગળી છે.
વાહ. મમ્મી દીકરો જમવા બેસી ગયા. આપણે દાળ નથી ખાતા મમ્મી. દાળ બિલકુલ નહીં ખાતી ક્યારેય પણ. દાળ ભાવે જ નહીં. ગાઈસ, તો ભૂખ નથી એટલે મેં જો આ પ્રોટીનવાળું જમવાનું મારા માટે બનાવ્યું છે. સેલેડમાં છે ટમેટા અને આ છે હિંગ. ગાઈસ, તો આ બેન છે ને એ થોડા <clears throat> મેન્ટલ ટાઈપ છે બહુ ટાઈમથી. તો બસ બે ટાઈમનું જમવાનું આપીએ છીએ અમે બોલાવીને ઘરે. મારા ભાઈ છે, હશે મને રહેવા દે ને અહીંયા સાઈડમાં. મારા ભાઈ એને રોજે જમવા લઈ આવે છે.
ખાઈ લે હો. જોઈએ કઈ? બીજું કઈ જોઈએ? ડુંગળી જોઈએ? ડુંગળી જોઈએ?
તો બે ટાઈમનું ખાવાનું અમારા ઘરે હોય.
ખાવું તો હાલ. નહીં ખાવું. હા, ખાઈ લે હો. ખાઈ લે, ખાઈ લે.
બહુ ભૂખ લાગી?
બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી?
ખાઈ લે, ખાઈ લે, ખાઓ. ઉતરમાં નહીં ખાઈ.
ઉતારો ને. ગયા છે ઉનાથી ને શેરડીની સિઝન ચાલુ થઈ ગઈ એટલે મારી મમ્મીને બહુ ભાવે છે, તો મોમ માટે 200 રૂપિયાની શેરડી લઈ આવ્યા છે. જો આટલો ભારો છે એક મોટો, 200 રૂપિયાની એવી છે. ચાલો, અમારે તો શેરડીની સિઝન ચાલુ થઈ ગઈ એટલે મારા મમ્મીને બહુ જ ખાવી જોઈએ. ને આ મહાદેવ માટે ફ્રેશ ગુલાબ છે, આ 150ના ગુલાબ લઈ આવ્યા છે. અને
4 વાગ્યા જતા.
આ પકડીશું ના મોડો થઈ જાય કેટલા વાગે.
હા, બરોબર.
રાખો. હે ઉમા, એ તો બધાય મજા આવી એને. એ માણસમાં આવી જાય થોડી અંધારામાં પીડા હોય બચારાને.
તો
અટાણે.
હેતલ તું કે ને આને પછી આપણે એનો જીવ બચાવવો કહેવાય હોય એનો.
હા હો, અંદરથી ક્યાં છે?
તો મારે તીન નવું છે સુના ને મારે.
હા, એ તો મારે ને.
કે ભાઈ મમ્મી
બાપને.
કરે છે, ઘઉં સાફ કરે છે, કરવાનું છે દવણું. અત્યારમાં કપડાં ધોવાવાળા આવ્યા હતા, તો કપડાં ધોવાઈ ગયા છે ફાઇનલી.
ખાલી શું નીકળ્યા ખોટું ખોટું.
છોપી છે જ નહીં. વાવ, અલ્યા નહીં નહીં ખા સવાર સવારમાં, સવાર સવારમાં નહીં નહીં ખા. એ બર્ડ્સ
હવે કામને મૂકી દે.
જોઈ શકો છો, આ ડાળ તૂટી ગઈ છે અને આમાં કેટલા બધા ફ્લાવરિંગ આવ્યા છે, પણ કેમ જોઈ શકો તૂટી ગયું. અહીંયા પણ ગઈ જો કેટલા બધા ફ્લાવરિંગ આવ્યા છે. આમાં બે કલરના આવે છે, ડાળી એક જ છે પણ ફ્લાવરિંગ બે કલરના છે. જોઈ લો મમ્મી ક્યાં ચડ્યા છે. મેં કીધું કે મમ્મી હું કાપવામાં હેલ્પ કરું છું, પણ મમ્મી છે ને એ માનતા જ નહીં. તો ઉપરની વેલ બહુ જ વધી ગઈ છે, તો મમ્મીને આ કટિંગ કરવા ગયા છે. ફરી બધી વેલ કાપી કાઢશે, કેમ કે બહુ વધે છે ઝાડ, અમારા ઘરે બહુ જ વધે છે એમ, એટલે વાર વાર કપાવવા પડે. મામા આજે નથી આવ્યા, એટલે મમ્મી તો કહે છે કે હું કાપી કાઢું. ફ્લાવર આવવાની તૈયારીમાં થાય અને ઝાડવા બધા મમ્મી કાપવામાં થાય છે. એ ભૂરી ક્યાં ચાલી? ઓ મેનુ પ્યાર કરતી એ હો હો. પકડથી આસાનીથી કપાય મમ્મી, ખોટા ચડ્યા તમે ત્યાં.
ભાઈ ગરીબ માણસ છે.
બરાબર.
સારું છે.
બસ.
ફ્રેન્ડ્સ, તો મોટા ભાઈ જોડે ઉનાથી દૂધ મંગાવ્યું હતું. 2 લીટર છે દૂધ આવી ગયું છે. 2 લીટર દૂધ આવ્યું છે 120નું. ને આમાં મંગાવેલા દહીં ખાવા માટે અમે લોકો દહીં રાખીએ જ છીએ, કેમ કે દહીં બહુ પસંદ છે, મારે તો જોઈએ જ. તો આવી ગયું છે, તો હવે બનાવવાની છે ચાય. મમ્મા પહેન રહી હે સાડી. મમ્મી સીધ જવું છે?
દવાખાને જવું બાપા.
મમ્મી જાય દવાખાને ને આપણે ટકલા, એ ટકલું, માં ટકુ, હાય કરો ટકુ, હાય. માં બુગલી, કોણ દીકો છે? કોણ દીકરો છે? મારો દીકો છે, મારો દીકો છે. કોણ દીકો છે?
રોટલા કરવાનું તો ખાઈ લેવું તો પીડા રોટલા.
ના બનાવીશ પણ ના. ઝાડુ કોણ મારેગા ઝાડુ? હે મમ્મી? હા લ્યો, માફિયા માથે ઝાડુ. ઝાડુ મારીશ, ઝાડુ મારીશ, ઝાડુ મારીશ માફિયા. હું મારી દઉં ઝાડુ મગે માં બુગ્ગો બુગ્ગો. એ બુગલી, કોણ દીકરો છે? કોણ દીકરો છે? કોણ દીકરો છે? શું મા દીકરો બે વાતો કરો છો?
ચાલો.
શું વાતો કરો છો?
આજો બાજુ બાનુ ઓ નાનુ નાનુ હાલો બાપા, પગ તું ઉપર થાય.
એટલે બનાવો.
છોડા ભાઈ મમ્મી કાળો છોડા લેજે બેટા.
હવે શું કરું? હવે આખો દી ગરમ મળો.
તો ના ખવાય ને, આપણને જે વસ્તુ શૂટ ના થતી હોય એ વસ્તુ ના ખાવી જોઈએ ને.
મરચાં તો નહીં ઓલા કરો. મરચાં નૂડલ વાળા કરો. તમે વડા ખાવા તો મારે કોઈ ના.
અમારે નથી ખાવા.
ભાઈ, કાલના 50 રૂપિયા બકાલા વાળા હતા, તો કોઈ આવે તો બકાલો લઈ લો, પછી લઈ લો, પછી જાઓ.
મમ્મા કોલ દે. કાવ તને વડા બનાવતા આવડે છે? હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં હશે. તો ગાઈસ, આજે આયા છે મારા નાનીમાં ઘરે. તો નાનીમાં આવ્યા છે તો અમારે બનાવવાના છે ભજીયા અને વડા બનાવવાના છે. તો ઘરે મિર્ચ આવી ગઈ છે, ટમાટર આવી ગયું છે અને ધનિયા આવી ગયા છે. આ બધી હવે સબ્જીઓ થોડી કટિંગ કરીશું, તો એના માટે નીચે બેસવું પડશે. અને છુરી છુરી લઈ નાખી છે. ધનિયા પહેલાં થોડા લઈ લઈશું. થોડા વડા બનાવવાના છે અને શું કહેવાય પેલું વડા અને ભજીયા બંને મિક્સ. તો આ બધી સામગ્રી પેલા તૈયાર કરી લઈએ. તો પેલા હું થોડા છે ને આલુ કેટલા છે બોઇલ કરવા પડશે. આલુ તો છે જ નહીં, આલુ જ નથી તો વડા ક્યાંથી બને? ચાલો ભજીયા જ બનાવી નાખીએ. આલુ છે દુકાન પર, અમારા ઘરે પૂરા થઈ ગયા છે. નાની માં આજે એવા છે એટલે નાની મા માટે ભજીયા અને જોઈએ છે. હવે આગળ શું બનાવીએ? પૂરી હું મમ્મીને પૂછી લઉં, મમ્મી કહેશે તો પૂરી બનાવશું. બાકી હાલ તો અત્યારે ભજીયાનો પ્લાન જ ચાલે છે. તો ચાલો બધા બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. આપણી તબિયત થોડી સારી થઈ એટલે થોડા કામ કરવા લાગી ગયા. મસ્ત મજાના ધનિયા છે.
तुझे प्यार करते करते यही उम्र बीत जाए। બોલો ગાઈસ, બાકી અમારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો ચાલો, હવે બધી બધા વસ્તુ મોડાઈ જાય પછી પાછા ફરીથી મળીશું. અત્યારે બધું મોડી કાઢીએ આપણે. ધનિયા ફાઇનલી લેવાઈ ગયા છે. તો ધનિયા થોડા કટિંગ કરી દઈશું, કેમ કે એટલા લોંગ લોંગ ધનિયા કોઈને ના ગમે, એટલે આપણે થોડા કટિંગ કરી નાખીએ. પછી મિર્ચ કટિંગ કરવાની છે. બસ આટલું જ. પછી નાની માટે મસ્ત મજાની ચાય બનાવી છે. અત્યારે હાલ તો એ લોકો ઠંડુ પીએ છે. મિર્ચ મોળવામાં બહુ મને પ્રોબ્લેમ થાય, મિર્ચ. આ લેવાઈ ગયા છે ધનિયા, મસ્ત મજાના કટિંગ કર્યા છે. હું હવે આ મિર્ચ સાફ કરવાની છે અને કટિંગ કરવાની છે. ગાઈસ, આ છે પાણી. આ છે બધું તૈયાર કર્યું છે, બધો મસાલો. આ લહેસુનનો મસાલો છે, સ્પેશિયલ ભજીયા માટે બનાવ્યો છે મેં. લહેસુન અને મિર્ચ ને બધું તૈયાર છે. બેસન આટો આવી ગયો છે. તો ફાઇનલી તેલ નાખી દીધું છે. બધો ઉતરવાનો સામાન આવી ગયો છે. મકાઈ છે. આટો થઈ ગયો રેડી. સુરણ બધું તૈયાર થઈ ગયું છે ભજીયાનું. તો બનાવવાના છે મસ્ત મજાના ભજીયા.
જમવાનો બનાવવાનો વિષય ના હોય એટલો બધો, આપણે યુટ્યુબમાં જોઈને બનાવીએ છીએ. તો બનાવવાના છે ભજીયા મસ્ત મજાના. કોને કોને ભજીયા ભાવે છે તો ફટાફટ આવી જજો ઘરે ભજીયા ખાવા માટે. આજે બન્યા છે ભજીયા. અત્યારે શેકાઈ રહી છે મકાઈ, હજુ શેકવાની બાકી છે. આટલી રોટી બની ગઈ છે. આ બની છે ફ્રાય મચ્છી, આમાં છે ભજીયા. હવે ઉડાડતા નહીં, છાપાઈ બહુ ન કરતા હોય એટલા બધા ઉડી જાય ખોટા. વ્હાઈટ કેટલા મસ્ત, મારા ફેવરેટ છે.
ગામ બોલે. 10, 20, કેટલા? લે, આ તો પાછું ફોટો બહુ ખોલ્યો.
હા, ઉલટી કરાવી. હા, ખુશી.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો ગાઈઝ, હું આવી ગઈ છું ઉપર અને હમણાં એકચ્યુઅલી તબિયત ખરાબ છે એટલે બહુ વિડીયો કશું શૂટ નહીં કરતી, ટાઈમિંગ જ નહીં મળતો. આજે એવું લાગ્યું કે ચલો ફ્રેન્ડ લોકો જોડે થોડી વાતો કરી લઈએ, તો આપણે આવી ગયા છે ઉપર.
એપલ ખાના ચાહોગે? બીમાર છું એટલે ખાવું પડે, આમ તો આટલું બધું નહીં ભાવતું. તો ગાઈસ બોલો, કેમ છો બધા? ઠંડી આવી ગઈ છે એટલે બહુ જાડા થઈશું આપણે, કેમ કે ઠંડીના સમયે બધાને જમવાનું બહુ ચાલતું હોય.